સાબરકાંઠામાં મૂંગા જાનવરો પર એસિડ અટેકના બનાવો છાસવારે વધતા જાય છે, ત્યારે આજે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ઈડર વિસ્તારમાં નંદી મહારાજ પર કોઈ અજાણ્યા તત્વ દ્વારા એસિડ રેડવામાં આવતા ગૌરક્ષકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઈડરના વિસ્તારોમાં એસિડ અટેકથી નંદી મહારાજના પૂરા શરીર પર ચામડી બળી ગયેલ હાલતમાં જોવા મળી અને ચામડીના જાણે કાગળના કુરચે કુરચા કર્યા હોય તેવી દયનીય હાલત જોવા મળતા ઈડર ભગીરથ જીવદયા ટીમે તાત્કાલિક સારવાર આપી અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ઈડર પાંજરાપોળ ખાતે રિફર કરવામાં આવ્યો. વધુમાં વાત કરવામાં આવે તો નિર્દય લોકોને જરા પણ દયા નહીં આવતી હોય કે પછી જાણી જોઈને આવા કૃત્ય કરતા હશે, ચર્ચાનો મોટો વિષય બન્યો છે. બીજું કે હાલમાં ઈડર ખાતે 47 ડિગ્રી ગરમીના લીધે લોકો ઘરોમાં એસી કુલરો કામ કરતા નથી અને બીજી તરફ અસહ્ય ગરમી હોય અને તેમાં જ્વલનશીલ એસિડ અટેક કરવામાં આવતા નંદી મહારાજની હાલત કફોડી બની છે. ભગવાન કે ઘર દેર હે અંધેર નહીં. ચોક્કસથી વાત કરવામાં આવે તો વારંવાર ગાય અને નંદી પર એસિડ અટેકના બનાવોથી લોકો તેમજ જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં પણ આવા જ એસિડના બનાવ બનતા રહેશે તો જીવદયા પ્રેમીઓ તેમજ ગૌરક્ષકો ચૂપ બેસશે નહીં તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.